jay bhagwan મિત્રો, tulsi namastakનો પાઠ વિશેષ પરિણામ આપે છે. અશ્વમેઘ યજ્ઞનું ફળ આપે છે tulsi namastakનો પાઠ. એવું કહેવાય છે કે અગિયારસથી માંડીને પૂનમ સુધીનો જે દિવસો જે છે tulsi માતાની પૂજન, tulsi vivahના દિવસો ગણવામાં આવે છે. તો આ દિવસો દરમિયાન તમે જો tulsi namastakનો પાઠ કરો છો તો એનાથી અશ્વમેઘ યજ્ઞનું ફળ મળે છે. શાસ્ત્રમાં લખ્યું છે, vrunda વૃંદવની વિશ્વ પૂજિતા વિશ્વ પાવની પુષ્પસારા નંદની ચ tulsi કૃષ્ણ જીવની એતે નામાષ્ટકમ ચૈવ સ્તોત્ર નામાર્થ સંયુતમ ય પઠેતામ ચ સંપૂજ્ય સોસ્વમેઘમ ફલમ લભેત. જે વ્યક્તિ આ નામાષ્ટકનો પાઠ કરે છે અશ્વમેઘ યજ્ઞનું ફળ મળે છે. અને આ જે સ્તોત્ર છે એમાં તુલસીજીના આઠ નામ છે. તમે આઠ નામની આઠ માલા, એટલે એક નામની એક માલા કરો છો રોજ અગિયારસથી માંડીને પૂનમ સુધી, તો પણ અશ્વમેઘ યજ્ઞનું ફળ મળે છે. એ આઠ નામ કયા છે? પહેલું નામ છે vrunda, તો મંત્ર બોલવાનો ઓમ વૃંદાયૈ નમઃ. બીજું ઓમ વૃંદાવન્યૈ નમઃ, ઓમ વિશ્વપૂજિતાયૈ નમઃ, ઓમ વિશ્વપાવિન્યૈ નમઃ, ઓમ પુષ્પસારાયૈ નમઃ, ઓમ નંદિન્યૈ નમઃ, ઓમ તુલસ્યૈ નમઃ, ઓમ કૃષ્ણ જીવન્યૈ નમઃ. jay bhagwan.